હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું પૂજા કિચનમાં. આજે આપણે બનાવીશું ગુજરાતી ફરસાણ સુરતી સેવ ખમણીની રેસીપી. આ સેવ ખમણી ચણાની દાળમાંથી બનાવવામાં આવે છે. પરફેક્ટ માપ સાથે એકદમ છૂટી છૂટી સેવ ખમણી કેવી રીતે બનાવવી એ હું તમને વિડીયોમાં જણાવીશ. સેવ ખમણીનો સ્વાદ 100 ગણો વધારવા આપણે સેવ ખમણીની ચટપટી ચટણી પણ તૈયાર કરશું. રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો. તો ચાલો આપણે સેવ ખમણીની રેસીપી જોઈ લેશું. સુરતી સેવ ખમણી બનાવવા માટે આપણે 1 કપ ચણા દાળ લીધી છે. જોઈ શકો છો તમે કે 1 કપ ભરેલું આપણે ચણા દાળ લીધી છે. હવે તેને આપણે 5થી 6 કલાક પાણીમાં પલાળીને રાખવાની છે. જોઈ શકો છો કે સાઈડમાં મેં 5થી 6 કલાક દાળને પલાળીને રાખેલી હતી અને દાળ આપણી એકદમ ફૂલી ગઈ છે અને પહેલાં કરતાં ડબલ થઈ ગઈ છે. હવે હાથની મદદથી આપણે કટ કરીએ તો દાળ એકદમ કટ થઈ જાય છે. જોઈ શકો છો તમે કે આ રીતે આપણે કટ કરીએ છીએ તો તે કટ થઈ જાય છે. અને આ દાળને તમે ઓવરનાઇટ પણ રાખી શકો છો, પણ જો ટાઈમ ન હોય તો 5થી 6 કલાક રાખો તો ઉનાળામાં તો 5થી 6 કલાકમાં દાળ તમારી પલળી જશે. દાળમાંથી આપણે બધું પાણી કાઢી લેશું. જોઈ શકો છો કે મિક્સરનું બાઉલ આપણે લઈ લીધું છે, તેની અંદર આપણે દાળ એડ કરવાનું છે. વધારાનું બધું પાણી આપણે દૂર કરી લીધું છે દાળની અંદર. હવે આપણે તેમાં દાળ એડ કરશું. જોઈ શકો છો કે દાળને આપણે એડ કરી દીધી છે. હવે આપણે તેની અંદર 2થી 3 નંગ મેં તીખા મરચાં લીધા છે, તે આપણે એડ કરી દઈશું. તીખાશ તમારા પ્રમાણમાં તમારે વધારે કે ઓછી તમે કરી શકો છો. અને 2 ટુકડા આપણે આદુના લીધા છે, તે આપણે એડ કરી દઈશું. હવે બધી વસ્તુને પાણી વગર આપણે દરી લેવાની છે. જો દાળ તમને દરવામાં થોડુંક એમ લાગે કે દાળ આખી રહી તો તમે થોડુંક પાણી નાખી શકો છો આની અંદર. જોઈ શકો છો કે દાળ આપણી પીસીને એકદમ તૈયાર છે. હવે હું તમને ચમચીની મદદથી બતાવું, એકદમ સ્મૂથ આપણી દાળ બની છે, ક્યાંય પણ આખી દાળ આપણી નથી. આવી રીતના તમારે દાળને પીસવાની છે. આવી જ રીતના બીજી દાળને પણ આપણે દરી લેશું. જોઈ શકો છો કે બધી દાળને આપણે પીસી અને એક બાઉલમાં કાઢી લીધી છે. હવે આપણે મસાલા એડ કરી દઈશું. અડધી ટીસ્પૂન આપણે હળદર લીધી છે, તે આપણે એડ કરી દઈશું. સ્વાદ અનુસાર નિમક આપણે લીધું છે, તે આપણે એડ કરી દઈશું. અને ચપટી જેટલા મેં લીંબુના ફૂલ લીધા છે, તે આપણે એડ કરી દેવાના છે. હવે આપણે તેની અંદર અડધી ટીસ્પૂન હિંગ લીધી છે, તે આપણે એડ કરી દઈશું. અને 1 ચમચી આપણે ખાંડ લીધી છે, તે આપણે એડ કરી દઈશું. જો ખાંડ તમે દરેલી નાખો તો પણ ચાલે. હવે આપણે બધી વસ્તુને મિક્સ કરી લેવાનું છે હળવે હાથેથી આ રીતે. જોઈ શકો છો કે મસાલા આપણે એકદમ મિક્સ કરી દીધા છે. હવે આપણે તેની અંદર 1 ચમચી ઈનો છે તે આપણે એડ કરી દઈશું. તમે ખાવાના સોડા પણ નાખી શકો છો, પણ ઈનાનું રિઝલ્ટ એકદમ સારું આવે છે. હવે આપણે તેમાં થોડુંક પાણી નાખી અને પાછું મિક્સ કરી લેવાનું છે. આપણે એક જ ડાયરેક્શનમાં આપણે હલાવતું રહેવાનું છે આ રીતે.
જોઈ શકો છો કે ઈનો નાખ્યા પછી આપણું બેટર એકદમ ફૂલી ગયું છે અને આ રીતના તમારું બેટર હોવું જોઈએ. હવે આપણે આ બેટરને એક મોલ્ડમાં એડ કરી દઈશું સ્ટીમ થવા માટે. ઈનો નાખ્યા પછી તરત જ તમારે તેને સ્ટીમ થવા મૂકી દેવાનું છે. જોઈ શકો છો કે એક મોલ્ડ આપણે લઈ લીધું છે. જો તમારા ઘરમાં કોઈ પણ મોલ્ડ ના હોય તો તમે સ્ટીમની ડીશમાં પણ એડ કરી શકો છો. હવે આપણે તેમાં થોડુંક તેલ નાખી અને હાથની મદદથી આપણે બધી બાજુએ તેલ આ રીતે ગ્રીસ કરી લેવાનું છે. હવે આપણે તેની અંદર બેટર છે તે એડ કરી દઈશું. આપણે જોઈ શકો છો કે મોલ્ડની અંદર આપણે બેટર એડ કરી દીધું છે. હવે હલકા હાથેથી આપણે આ રીતે થોડીક વાર થપથપાવશું એટલે એક સરખું બેટર આપણું થઈ જાય. જોઈ શકો છો કે ગેસ ચાલુ કરીને આપણે સ્ટીમ ગરમ કરવા રાખી દીધું છે અને તેની નીચે આપણે સ્ટેન્ડ પણ રાખ્યું છે. હવે આપણે હળવે હાથેથી મોલ્ડને આ રીતે મૂકી દેશું આપણે અને ઢાંકણ ઢાંકી અને આપણે 15થી 20 મિનિટ સુધી આપણે તેને સ્ટીમ થવા દેવાના છે. ઢાંકણ આપણે ઢાંકી દીધું છે. ખાસ ધ્યાન રાખવાનું કે ઢાંકણ ઢાંકી અને આપણે તેને હાઈ ગેસની ફ્લેમ ઉપર જ રાખવાનું છે, મીડિયમ ગેસ આપણે નથી કરવાનો. 15થી 20 મિનિટ જેવો સમય થઈ ગયો છે. હવે આપણે ચેક કરી લેશું. જોઈ શકો છો કે ખમણ ઢોકળા આપણા ફૂલી અને ઉપર આવી ગયા છે અને પરફેક્ટ આપણા ખમણ ઢોકળા બની ગયા છે. હવે ટૂથપીકની મદદથી હું ચેક કરીને તમને બતાવું તો એકદમ ક્લીન બહાર આવે છે. જોઈ શકો છો કે ક્યાંય પણ ચોટતું નથી. હવે ગેસની ફ્લેમને બંધ કરી દેશું અને આપણે મોલ્ડને નીચે ઉતારી લેશું. થોડીક વાર ઠંડુ પડવા દેશું, પછી આપણે ઢોકળાને બહાર કાઢી લેશું. જોઈ શકો છો કે ઢોકળા આપણા ઠંડા પડી ગયા છે. હવે આપણે તેને ડીમોલ્ડ કરશું. હવે આપણે પ્લેટ લીધી છે, તેની અંદર આપણે આ રીતના ઉલટું કરી નાખશું અને થોડીક વાર આપણે થપથપાવશું. હવે હળવે હાથેથી આપણે તેને લઈ લેશું. જોઈ શકો છો કે પરફેક્ટ આપણા ઢોકળા બની ગયા છે અને એકદમ જાળીદાર આપણા ઢોકળા બન્યા છે. તમે જોઈને જ કહી શકશો કે આ ઢોકળા એકદમ પરફેક્ટ બન્યા છે. હવે આપણે તેના ચાર ભાગ કરી લેશું. આપણે સેવ ખમણી આપણે બનાવીએ છીએ તે માટે આપણે ચાર ભાગ કરવા પડશે તેના. હવે આ રીતના આપણે ચાર ભાગ કરી લેવાના છે. જોઈ શકો છો કે એકદમ જાળીદાર અને સોફ્ટ બન્યા છે. આ રીતના આપણે તેને ચાર ભાગ કરી લેશું. જોઈ શકો છો કે ચાર ભાગ આપણે કરી લીધા છે. તેને હવે આપણે સાઈડમાં રાખી દઈશું અને એક ભાગ છે તેમાંથી આપણે એક ટુકડો અલગ પાડી લેશું. આની શું જરૂર પડે તે હું તમને આગળ વિડીયામાં જણાવીશ. હવે આપણે એક ખમણી લીધી છે. જોઈ શકો છો તમે કે તમારા ઘરમાં કોઈ પણ ખમણી હોય તે તમારે સેટ કરી લેવાની છે. અને હવે આપણે તેને ખમણી વડે તેને ખમણશું. તમે હાથેથી પણ ચૂરો કરી શકો છો, પણ ખમણવાથી એકદમ સરખું જ લાગશે.
સેવ ખમણીને આપણે ખમણી લીધી છે. આ રીતે એકદમ છૂટછૂટી બની છે, જોઈ શકો છો તમે. ખમણવાથી તમારી એકદમ છૂટછૂટી થાય. જો તમે હાથેથી ચૂરો કરશો તો એક સરખી તે નહીં બને. આ તો લારી ઉપર મળે તેવી જ બની છે. હવે સેવ ખમણીના વઘાર કરીએ તે માટે થોડીક વાર આપણે તેને સાઈડમાં રાખીશું અને સેવ ખમણીની જાન કઈ છે તે ચટણી આપણે ઘરે બનાવીશું. ખમણીનો 100 ગણો સ્વાદ વધારવા માટે આપણે સેવ ખમણીની ચટણી બનાવીશું. તે માટે આપણે મિક્સરનું એક બાઉલ લીધું છે. તેની અંદર મેં 2થી 3 નંગ તીખા મરચાં છે તે એડ કરી દઈશું. આપણે એક ટુકડો મેં આદુનો લીધો છે અને થોડાક આપણે ધાણા લીધા છે. ધાણા આપણે દાંડલી સહિત જ લેવાના છે. આનાથી ચટણીમાં એકદમ સ્વાદ મસ્ત લાગશે. અને ધાણાને પણ ધોઈને મેં સાફ કરીને રાખ્યા છે. હવે આપણે એડ કરી દઈશું. હવે આપણે તેની અંદર મરચાં એડ કરી દઈશું. એક ટુકડો આદુનો છે તે અને જે દાંડલી સહિત આપણે ધાણા લીધા છે તે આપણે એડ કરી દઈશું. હવે તેનામાં આપણે 1 ચમચી ખાંડ લીધી છે તે આપણે એડ કરી દઈશું. સ્વાદ અનુસાર નિમક છે તે આપણે એડ કરી દઈશું અને અડધા લીંબુનો રસ છે તે આપણે આ રીતે નીચવી લેશું. હવે આપણે જે એક ટુકડો ઢોકળાનો અલગ પાડેલો હતો, જે આપણે સાઈડમાં રાખેલો હતો, તે આપણે ચટણીમાં એડ કરશું. આ નાખવાથી ચટણી એકદમ બજાર જેવી જ બનશે અને એકદમ સ્વાદિષ્ટ બનશે. તેને હાથેથી આપણે ચૂરો કરી લેશું. હવે પીસવા માટે આપણે થોડુંક પાણી એડ કરી દઈશું અને ચટણીને આપણે પીસી લેશું. જોઈ શકો છો કે આપણી ચટણી દરીને એકદમ તૈયાર છે. આ રીતના તમારી ચટણી હોવી જોઈએ, એકદમ ઘાટી પરની અને એકદમ આછી પરની આ રીતના આપણે રાખવાની છે. અને દળતી સમયે તમારે 1થી 2 ટુકડા બરફના એડ કરી દેવાના, જેથી કરીને તમારી ચટણીનો કલર એકદમ ગ્રીન જળવાઈ રહે. સેવ ખમણીનો વઘાર કરશું હવે આપણે. તે માટે ગેસ ચાલુ કરીને કઢાઈ ગરમ કરવા આપણે રાખી દીધી છે. તેમાં 1 ચમચી આપણે તેલ એડ કરી દઈશું. તેલ ગરમ થાય પછી આપણે તેમાં રાઈ એડ કરવાની છે. તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે તેની અંદર આપણે 1 ચમચી રાઈ છે તે એડ કરી દઈશું. રાઈ થોડીક ફૂટવા લાગે પછી આપણે તેની અંદર મીઠા લીમડાના પાન છે, 8થી 10 નંગ મેં મીઠા લીમડાના પાન લીધા છે તે આપણે એડ કરી દઈશું. રાઈ આપણી ફૂટી ગઈ છે. હવે આપણે તેની અંદર 1 નંગ મરચું લીધું છે, જે મેં નાનું કટ કરીને રાખ્યું છે, તે આપણે એડ કરી દઈશું. તેની સાથે આપણે 1 ચમચી મેં આદુ મરચાંની પેસ્ટ લીધી છે તે આપણે એડ કરી દઈશું અને તેને પણ આપણે સરસ રીતે સાતરી લેવાની છે. જોઈ શકો છો કે આદુ મરચાંની પેસ્ટ પણ આપણી સતરાઈ ગઈ છે. હવે આપણે તેની અંદર 1/4 કપ જેટલું પાણી છે તે એડ કરી દઈશું. ખાસ ધ્યાન રાખવાનું કે વધારે પાણી ન પડી જાય. જો વધારે પાણી પડી જશે તો તમારી સેવ ખમણી છે તે એકદમ સૂકી નહીં થાય. પાણી એડ કર્યા પછી આપણે તેની અંદર 1 ચમચી ખાંડ છે તે આપણે એડ કરી દઈશું અને અડધી ટીસ્પૂન નિમક છે તે આપણે એડ કરી દઈશું અને તેને પણ આપણે મિક્સ કરી લેવાનું છે. હવે પાણીને થોડીક વાર આપણે ઉકળવા દેશું. જોઈ શકો છો કે પાણી આપણું ઉકળી ગયું છે. હવે આપણે તેની અંદર ખમણી છે તે એડ કરી દઈશું.
હવે આપણે તેને મિક્સ કરી દઈશું હળવે હાથેથી, ક્યાંય પણ ચોટે નહીં તે રીતે. જોઈ શકો છો કે સેવ ખમણીને આપણે મિક્સ કરી દીધી છે અને મિક્સ કર્યા પછી પણ એકદમ છૂટછૂટી આપણી સેવ ખમણી બની છે. હવે ઉપરથી આપણે તેમાં લીલા ધાણા ગાર્નિશિંગ કરી દઈશું આ રીતે, અને તેને પણ આપણે મિક્સ કરી લેવાના છે. પાછા ચમચાની મદદથી આપણે મિક્સ કરી લેશું. જોઈ શકો છો કે ધાણાને પણ આપણે મિક્સ કરી દીધા છે. હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને ગરમા ગરમ સેવ ખમણીને આપણે એક પ્લેટમાં સર્વ કરી લેશું. જોઈ શકો છો કે એક પ્લેટમાં આપણે સેવ ખમણી એડ કરી દીધી છે. હવે ગાર્નિશિંગ કરવા માટે આપણે ઉપરથી સેવ એડ કરી દઈશું આ રીતે. તમે નાયલોન સેવનો પણ ઉપયોગ કરી શકો છો, પણ મારી પાસે હતી એટલે મેં ઉપયોગ કરી લીધી છે. આ રીતે આપણે સેવ એડ કરી દેવાની છે બધી બાજુએ. હવે દાડમના દાણા છે તે આપણે એડ કરી દઈશું આ રીતે થોડા થોડા બધી બાજુએ. અને ટોપરાનું છીણ છે તે આપણે એડ કરી દઈશું, ટોપરાનો ભૂકો. તો તૈયાર છે સેવ ખમણી. ગ્રીન ચટણી સાથે તેને સર્વ કરો તો એકદમ સુરતી સ્ટાઇલમાં આપણી સુરતી સેવ ખમણી તૈયાર છે. તો કેવી લાગી તમને આ સેવ ખમણી? છે ને એકદમ સહેલી રીતથી? ચોક્કસથી ઘરે ટ્રાય કરજો અને કોમેન્ટ સેક્શનમાં મને જણાવજો કે તમને આ સેવ ખમણી કેવી લાગી. જો તમને આજની આ મારી નવી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. બાજુમાં રહેલા બેલ આઇકનને જરૂરથી દબાવો. મારા નવા નવા વિડીયોની અપડેટ તમને સૌથી પહેલાં જોવા મળે. તો ફરી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thank you.